બોલે છે પણ મુખ નહીં, ચાલે છે પણ પગ નહીં, કાંટા છે પણ વાગે નહીં, તોય જાણે આખું જગત. બોલે છે પણ મુખ નહીં, ચાલે છે પણ પગ નહીં, કાંટા છે પણ વાગે નહીં, તોય જાણે આખું જગત. તો મિત્રો, એનો જવાબ છે ઘડિયાળ. તો ઉખાણા નંબર હવે બીજો. વનવગડામાં લોહીના ટીપા, વનવગડામાં લોહીના ટીપા. તો મિત્રો, એનો જવાબ છે ચનોઠી. તો ચાલો મિત્રો, ઉખાણા નંબર 3. ગોળ ગોળ ફરતી જાય, ફરતી ફરતી ગાતી જાય, દાણો દાણો ખાતી જાય, તોય એનું પેટ ન ભરાય. ગોળ ગોળ ફરતી જાય, ફરતી ફરતી ગાતી જાય, દાણો દાણો ખાતી જાય, તોય એનું પેટ ન ભરાય. તો મિત્રો, એનો જવાબ છે ઘંટી. તો ચાલો ઉખાણા નંબર 4. ખાટી મીઠી પોચી પોચી, રંગે લીલી અને કાળી છું, વેલા ઉપર મારો જન્મ છે, બોલો હું કોણ? ખાટી મીઠી પોચી પોચી, રંગે લીલી અને કાળી છું, વેલા ઉપર મારો જન્મ છે, બોલો હું કોણ? તો મિત્રો, એનો જવાબ છે દ્રાક્ષ. તો ચાલો મિત્રો, ઉખાણા નંબર 5. ફાળ ભરે પણ મુગ્ર નહીં, સસલો નહીં, શ્વાસ નહીં, મોં ઊંચું પણ મોર નહીં, ચતુર કરો વિચાર. ફાળ ભરે પણ મુગ્ર નહીં, નહીં સસલો નહીં શ્વાસ, મોં ઊંચું પણ મોર નહીં, ચતુર કરો વિચાર.
તો મિત્રો, એનો જવાબ છે દેડકો. ચાલો મિત્ર, ઉખાણા નંબર 6. જગ આખાની લોકમાતા, પિતા એનો પહાડ, પાણી પાતી પ્રેમથી, પશુ પંખી માને પાર. જગ આખાની લોકમાતા, પિતા એનો પહાડ, પાણી પાવે પ્રેમથી, પશુ પંખી માને પાર. તો મિત્રો, એનો જવાબ છે નદી. તો ચાલો મિત્રો, ઉખાણા નંબર 7. લાગે ઢમઢોલ શરીર, પણ નથી મારો કોઈ ભાર. દેહ છે મારો રંગબેરંગી, બાળકોનો છું હું સંગી. લાગે છે ઢમઢોલ શરીર, પણ નથી મારો કોઈ ભાર. દેહ છે મારો રંગબેરંગી, બાળકોનો છું હું સંગી. તો મિત્ર, એનો જવાબ છે ફુગ્ગો. તો ચાલો, ઉખાણા નંબર 8. એક ભાઈ ચડે અને બીજો ભાઈ ઉતરે. એક ભાઈ ચડે અને બીજો ભાઈ ઉતરે. તો મિત્રો, એનો જવાબ છે રોટલો. તો મિત્રો, ચાલો હવે ઉખાણા નંબર 9. આખો દિવસ ઊંઘ્યા કરું, રાત પડે ને રડ્યા કરું, જેટલું રડું એટલું ગુમાવું, તો બોલો મિત્રો, હું કોણ? આખો દિવસ ઊંઘ્યા કરું, રાત પડે ને રડ્યા કરું, જેટલું રડું એટલું ગુમાવું, તો બોલો મિત્રો, હું કોણ? તો મિત્રો, એનો જવાબ છે મીણબત્તી. તો ચાલો મિત્રો, ઉખાણા નંબર 10. ચાર ખૂણાનું ચોગઠું આભે ઉડ્યું જાય, રાજા પૂછે રાણીને, આ કયું જનાવર જાય? ચાર ખૂણાનું ચોગઠું આભે ઉડ્યું જાય, રાજા પૂછે રાણીને, આ કયું જનાવર જાય?
તો મિત્રો, એનો જવાબ છે પતંગિયું. મિત્રો, તમે આ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો, કારણ કે સૌથી પહેલાં વિડીયો આવે તો તમને એનો નોટિફિકેશન મળી રહે.